સિહોર માધવનગર નંબર બે ખાતે સાધુ સંતોની ઉપસ્થિતિમાં મહા હિન્દુ સંમેલન યોજાયું.
ડાબી બાજુએ બેસવું. નમ્ર વિનંતી કે પોતપોતાનું સ્થાન પેલા લઈ લે. સ્ટેજની જમણી બાજુએ બહેનોએ તેમજ ડાબી બાજુ ભાઈઓએ બેસવું. આયોજન કરી રહી હોય ત્યારે ખરેખર કોઈને ઘરે ન રહેવું જોઈએ, બધાએ ખાસ હાજરી આપવી જોઈએ, કારણ કે સંતોની પણ હાજરી છે. અત્રે હજુ એક માતાજી પધારી રહ્યા છે, તેમજ રમેશ બાપુ પણ પધારી રહ્યા છે. પણ જ્યારે આ સંઘને સો વર્ષ પૂરા થયા છે માતાજી, હા.
પાછળ જે બહેનો ઊભા છે તે પ્લીઝ આગળ વહી આવો. કાર્યો કરી રહ્યા છે. આવી છે, બીજું કાંઈ કરવાની જરૂર નથી. વિશ્વાનંદ માતાજી જાળિયા એ પણ આપણે વચ્ચે ઉપસ્થિત છે. રમેશગીરી બાપુ ગોતપેશમાં
આપણને લાભ મળવાનો છે. ત્યારબાદ આપણા વિસ્તારના અનેક વિવિધ વિધિ સમાજ સેવકો અને મૂકજીવોની સેવાઓ સાથે જોડાયેલા આદરણીય વ્યક્તિત્વનું અહીં આપણે સન્માન કરીશું. એ પછી વિશ્વ હિન્દુ પરિષદના સૌરાષ્ટ્રના પ્રાંત સંગઠન મંત્રી શ્રી કિરીટ મામાના વક્તવ્યનો પણ લાભ મળશે. સાધુ સંતોના વક્તવ્યનો પણ આપણને લાભ મળશે. કાર્યક્રમના અંતે શ્રી રામજન્મ શ્રી રામ જન્મ અયોધ્યાથી આવેલ રામજન્મ રામજ્યોત અને સરયુ કળશ નદીનો દર્શનનો લાવો લઈ સૌ.
સમજાયું મને તમને.
સિહોર ગામને આંગણે જે એક હિન્દુ સંમેલન અને એ સંમેલનમાં કે જે આપણી શતાબ્દી મહોત્સવમાં બિરાજિત પૂજ્ય કે જે બચપણથી જે મને ઓળખે છે ને હું જેમને ઓળખું છું એવા, જો કે મારા ગુરુવર્ય પણ કહેવાય એવા રમેશગીરી બાપુ તેમજ આરએસએસના અગ્રણી તેમજ પૂજ્ય મા ગાયત્રી દેવી માં તેમજ મંચસ્થ સંતો મહંતો એવં સમસ્ત મારા વડીલો, ભાઈઓ અને બહેનો, દીકરીઓ, આજે પહેલાં તો હું એ જ કહેવા જઈશ કે આપણે છીએ કોણ? આપણે એક હિન્દુ છીએ, એક નાત જાતના વાળા બોલી અને આપણો ધર્મ કયો છે, આપણે કોના સંતાનો છીએ, આપણી કઈ સંસ્કૃતિ છે એ આપણે યાદ રાખીએ. અત્યારે જે સનાતન ધર્મ એક મૂળ છે, એક થડ છે, એને આપણે ભૂલી ગયા કે જેને આધારે સનાતન ધર્મ સમસ્ત જગત અડીખમ ઊભું છે, એને ભૂલી ગયા અને ડાળીઓને પકડી છે. આપણે આપણે ડાળીઓને પકડી છે, પણ એ ડાળી છે ક્યાં સુધી? જ્યાં સુધી સ્થળ છે ને ત્યાં સુધી.
હા, અનેક સંપ્રદાયો, અનેક વાડાઓ, એ બધા જુદા જુદા પરમ તત્વને પામવા માટેના રસ્તાઓ છે, પણ આપણે જ અંદરો અંદર એટલા બધા વિખાઈ ગયા છે, ભીખાઈ ગયા છીએ, તો આપણે ધડને પકડવું જોઈશે અને એના માટે આ સંમેલનો છે. કેક કાપીએ કે જે ન ખાવાનું ખાઈએ, ન પીવાનું પીએ, આપણી સંસ્કૃતિ નથી. આપણે આપણી જાતે જ આપણને બીજા કોઈની, આપણી પોતે જ આપણે આપણી આપણી જે કહેવાય ને કે પતન કરવા જઈ રહ્યા છીએ. પછી આપણે બીજાને કહીએ કે અમને આમ કરે છે, અરે તમે જ તમારું ખંડન કરી રહ્યા છો સનાતની સંસ્કૃતિનું. બીજા શું કરવાના, આપણને બીજા શું અડી પણ કેમ કરી શકે? પણ એક ઘરમાં ઉઠીને સવારમાં આપણા તો કેવા શાસ્ત્રો પુરાણો, આપણા જે સુંદર મજાના રોટલાઓ તૈયાર કરીને ગયા છે ઋષિમુનિ. હમણાં જ ભાઈએ કહ્યું કે નિસરણી બનીને આ દુનિયામાં ઊભા, પણ ચડનારા અમને કોઈ ન મળ્યા. દાદરો બનીને ખીલા ખૂબ ખાધા, તપસ્યાના ફળ અમને ના મળ્યા. આ એક સંસ્કૃતિને આપણે શું કરવા જઈ રહ્યા છીએ? સવારમાં ઉઠીને કરાગરે વસ્તે લક્ષ્મી, કર મૂલ્યે સરસ્વતી, કર મધ્યે તો ગોવિંદ, કેટલાને આવડે?
એવા પ્રશાંતભાઈ આસ્તિક ડોક્ટર ત્યાં પોતે એમ કહેવાય વાય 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 બધાઓ જય જય શ્રી. શું સમિતિએ બધાની નોંધ લીધી છે સાહેબ? હિન્દુ સંમેલન સમિતિને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. એટલે બધાએ તમામે તમામની નોંધ. પાંસઠ વર્ષથી જેના ઘરે ભજન હાલે છે આ સુધીમાં માતા એવા એવા ડોક્ટર ભાઈ ખરેખર હિન્દુ સંમેલન સમિતિએ બધા ઉપર થાવ પ્રસાદ લીધો પણ એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ.
તો જે સંતાનને મોટું કરવામાં મા બાપે પાંચ વર્ષ, પચાસ વર્ષ, પચીસ વર્ષ વ્યતીત કરી નાખ્યા, તો એ સંતાન ઉપર એ મા બાપને ભરોસો ન હોય કે આ સંતાન મોટા થઈ અને કેવા બનશે. તો ઘણી વાર માતાઓ અને બહેનો કહેતા હોય છે કે માતાજી, અમારા બાળકો અમારું કયું કરતા નથી. હમણાં માતાજીએ પણ કહ્યું કે ભાગવતજીની સપ્તાહ ચાલતી હતી, કોઈ વડીલે આવીને પૂછ્યું કે આ છે શું? આ પુસ્તક છે, આ કિતાબ છે, આ નોવેલ છે, આમાં શું સમાયેલું છે? શું છે મેરભાઈ બહેન? એજ્યુકેશન હોવું જોઈએ. બાળકોને આજ ઇંગ્લિશ એ વૈશ્વિક ભાષા છે, આવડવી જ જોઈએ. પણ એ ભાષાની સાથે સાથે આપણે એ ન ભૂલી જવું જોઈએ કે આપણે કોણ છીએ. વેદોમાં પણ લખવામાં આવ્યું છે કે અહમ તત્વમસી, તું છો કોણ? અને મને તેવું લાગે ને મેરભાઈ બહેન કે ઓલા બે બે કરી અને સો વર્ષ જીવું એના કરતા સિંહની જેમ એક પલ જીવી જાવું. જીવવું એ કાંઈ બહુ મોટી વાત નથી કે કેટલા વર્ષના થયા, એંશી વર્ષના થયા હો, કેટલા વર્ષના થયા, નેવું વર્ષના થયા, દાદા કેટલા વર્ષના થયા, સો વર્ષના થયા. પણ સો વર્ષ જીવીને આ માનવ સૃષ્ટિને, માનવ સમાજને, ધર્મને, સંસ્કૃતિને, રાષ્ટ્રને અને પોતાના કુટુંબને આપ્યું શું મેરભાઈ?
સો વર્ષ જ્યારે થયા છે અને એના અંતર્ગત સારા દેશની અંદર આજના આ પ્રકારના કાર્યક્રમો એકી સાથે ચાલી રહ્યા છે. નારાયણ સ્વામી ભાવનગરના અંદરના એક કાર્યક્રમની અંદર આવેલા. ભાવનગરના પ્રતિષ્ઠિત વ્યક્તિની પુણ્યતિથિના હિસાબે સંતવાણીનો કાર્યક્રમ રાખેલો અને એ જ્યારે મંચ ઉપરથી પોતે સંતવાણી જ્યારે કરતા હતા ત્યારે જે મૃત્યુ પામેલા એના પરિવારમાંથી એ ભાઈ ગયા અને નારાયણ સ્વામીને કીધું કે જેની પુણ્યતિથિ છે એના પ્રત્યેનો એક ભજનનો ભાવ તમે કરો. અહીંયા બેઠેલા વડીલોને ખબર હશે કે નારાયણ સ્વામી કયા સ્વભાવના હતા. એમણે કીધું કે અહીંયા નારાયણના ભજન થાય, નરના ભજન ન થાય. એમ આજે અહીંયા જેને વ્યક્તિ નિર્માણનું કામ કર્યું છે એવા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સો વર્ષ જ્યારે પૂર્ણ થયા છે અને શતાબ્દી વર્ષ જ્યારે તમે એનું ઉજવી રહ્યા છે ત્યારે એણે કરેલા કામ અને આવનારા સમયના કામ પરમ પૂજ્ય વિશ્વાનંદ માતાજીએ બધા જ શબ્દોમાં ઘણું કહી દીધું.
ઘણી બધી વાત થઈ. આપણા સાહિત્યકાર મિત્રોએ પણ ખૂબ સરસ વાત કરી અને જે અત્યારે આજની મુખ્ય થીમ છે કે આપણે સૌ શું છીએ એ આપણે ભૂલવું ના જોઈએ અને આપણે શું છીએ તો એ આપણા સૌ માટે ગર્વ લેવા જેવી વાત છે કે વિશ્વની સૌથી પ્રાચીન સનાતન સંસ્કૃતિના આપણે સૌ એક ધ્વજવાહક છીએ. જેમ માતાજીએ કીધું એમ સનાતન સંસ્કૃતિ એ વર્ષોથી હતી, અત્યારે છે અને ભવિષ્યમાં પણ રહેવાની છે, રહેવાની છે અને રહેવાની છે. પણ આપણે પણ જ્યારે એક સનાતન ધર્મના એક હિન્દુ તરીકેના આપણે એક ધ્વજવાહક છીએ, તો આપણે પણ આપણી યથાશક્તિ એમાં ફાળો આપવો જોઈએ. જેમ કીધું ને કે કેટલા વર્ષ જીવ્યા મહત્વનું નથી, પણ તમે જેટલું જીવ્યા ત્યાં સુધી તમે સમાજને શું આપી શક્યા, તમે સમાજ નિર્માણમાં શું ભાગ આપી શક્યા, એ વાતનો આપણને સૌને ગર્વ હોવો જોઈએ. જ્યારે અહીંયા આપણે હિન્દુત્વની વાત થાય ત્યારે જેમ મેં કીધું એમ કે સૌથી પ્રાચીન આપણો સનાતન ધર્મ છે અને એને આસપાસ બીજી સંસ્કૃતિઓ સમય જતા એમાંથી વિકાસ પામી છે. ત્યારે આપણે જો ખરેખર જીવનમાં કાંઈ ઉતારવું હોય તો હું સ્પષ્ટપણે માનું છું કે જો આપણે ભગવદ્ ગીતાનો આપણે અર્થ આપણે જો જીવનમાં સાક્ષાત્કાર કરી લઈએ ને તો આપણે કોઈ મેનેજમેન્ટ કોર્સની જરૂર નથી, કોઈ મોટિવેશનલ સ્પીકરની જરૂર નથી. જીવનના તમામ ગૂઢ રહસ્યો આપણી ભગવદ્ ગીતામાં આપણને જણાવેલા જ છે. અત્યારે બાળકોમાં આપણે સ્પર્ધા કરીએ છીએ કે ભગવદ્ ગીતાના શ્લોકો આવડે, પણ ખરેખર એમાંથી આપણે જીવનમાં કેટલું ઉતારીએ એ અગત્યનું છે. એટલે હું તમામ નાના બાળકો જે અભ્યાસ કરી રહેલા યુવાનો છે એમને હું વિનંતી કરું છું કે જીવનમાં આપણે એક વખત ભગવદ્ ગીતાનો જો સાર આપણે સમજી લઈએ ને તો હું માનું છું કે અત્યારે એક ખૂબ મોટું એક દૂષણ એકવીસમી સદીમાં એક ડિપ્રેશન નામનું છે. ઘણા બધા યુવાનો ડિપ્રેશનનો ભોગ બને છે અને ઘણા આપણને દુઃખદ સમાચારો પણ મળે છે. તો આપણે જો ભગવદ્ ગીતાનો સાર સમજી લઈએ ને તો આપણને ડિપ્રેશનમાં ક્યારેય કોઈ જઈ નહીં શકે કે એના માટે અન્ય કોઈ સારવારની જરૂર નહીં પડે. અત્યારે મારો વિષય મને આપ્યો છે કે પર્યાવરણ વિશે બોલવાનો, તો હું એના મૂળ પણ આપણા સનાતન ધર્મમાં છુપાયેલા છે. વર્ષો પહેલા આપણા વેદો ઉપનિષદોમાં જે તે સમયે આપણા સૌ મહાન ગુરુઓ હતા એમણે આપણા ધર્મને પ્રકૃતિ સાથે જોડેલો છે. કારણ કે આપણે આપણે વાત કરીએ આપણા દેહથી તો આપણો દેહ પણ પંચ તત્વોનો બનેલો છે અને આપણા જે વડવાઓ છે એમણે આપણા ધર્મને પ્રકૃતિ સાથે જોડેલો છે. પર્યાવરણ વિશે મને બોલવાનું કીધું છે. પર્યાવરણનો અર્થ થાય પરી આવરણ, આપણી આસપાસ રહેલું આવરણ એટલે પર્યાવરણ, અને આપણે પણ એ પર્યાવરણનો જ એક ભાગ છીએ. એટલે જેવું આપણું જીવન હશે, જેવા આપણી રહેણી કહેણી હશે, જેવા આપણા વિચારો હશે, એવું જ આપણી આસપાસનું પર્યાવરણ હશે. જો આપણે વિચારો શુદ્ધ રાખીશું, આપણી જીવનશૈલી શુદ્ધ રાખીશું તો આપણી આસપાસનું પર્યાવરણ પણ શુદ્ધ રહેશે. અને જો આપણી આસપાસનું પર્યાવરણ શુદ્ધ રહેશે ને તો એ જ પર્યાવરણ, એ જ જમીનમાંથી ઉત્પન્ન થયેલો આપણે ખોરાક, અન્ન આપણે લેવાનું છે, એ જ આપણે પાણીનો ઉપયોગ કરવાનો છે, તો એ પણ શુદ્ધ રહેશે. એટલે આપણી આસપાસનું જે પર્યાવરણ છે એ આપણી જ રહેણી કહેણી અને આપણે તે જે જીવન ધોરણ છે એનું જ તે એક પરિણામ છે. એટલે આપણે જેટલા પવિત્ર રહીશું, શુદ્ધ રહીશું, જેટલું સાત્વિક જીવન જીવશું, એટલું જ આપણું પર્યાવરણ છે એ શુદ્ધ રહેશે અને એ શુદ્ધ રહેશે તો જ આપણે લાંબુ આયુષ્ય ભોગવી શકશું.
વાતનો આ વ્યવસ્થાથી, આ આયોજનથી કે જે સદગુણ સમાજમાં પ્રવર્તે છે. અહીંયા ઘણા બધા લોકોનું સન્માન થયું, પણ મારે એ વાત કહેવી છે, આ જ્યારે સનાતનની વાત છે ત્યારે સનાતનનો અર્થ જ શાશ્વત. જે પરાપૂર્વ, જ્યારે પૃથ્વીનો જન્મ નહોતો ત્યારે પણ આ ધર્મ હતો, સનાતન હતો, અને પૃથ્વીના વિલય પછી પણ સનાતન હશે. એ સનાતન, એ શાશ્વત, એ શિવ, બાકી બધા અવતારો છે. પણ મૂળ બહુ સરસ, અહીં બધી પુનરોક્તિ નથી કરતો કારણ કે સમય ઘણો બધો થઈ ગયો છે. પણ લક્ષ્મણભાઈએ જ્યારે એમનું એક ભજન ગાતા હતા ને વાત કરી, માત્ર યાદ અપાવવાની વાત છે. અતુલિત બલધામમ હેમશૈલાભદેહમ ધનુજ વનકૃશાનમ જ્ઞાનીનામ અગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ. અતુલિત બલધામ, બલની ખાણ એવા ભગવાન હનુમાનજી ને એની પાસે બળ હતું જ તે, પરંતુ જામવંત જેવા બુદ્ધિવાન વ્યક્તિએ એને યાદ અપાવવું પડ્યું. ત્યારે પર્વતાકાર થયા અને એ રામકાજ માટે લંકામાં ગયા અને સીતાની શોધ માટે. આ પ્રયત્ન પણ એક યાદ અપાવવાનો છે. આપણે બધા સનાતની છીએ, આપણે શાશ્વત છીએ. બારસો વર્ષ સુધી મોગલોએ શાસન કર્યું, બસો વર્ષ અંગ્રેજોએ શાસન કર્યું, કેટલા બધા મંદિરોને ધ્વસ્ત કરવામાં આવ્યા, કેટલા બધાને તોડ્યા, અને છતાં ભગવાન સોમનાથની ધજા હોય કે દ્વારકાધીશની ધજા હોય, એ અડીખમ હજી ફરકે છે ને ફરકવાની છે કાયમ માટે. એટલે શાશ્વત ધર્મ છે, સનાતન ધર્મ છે. ગમે તેટલા વિધ્વંસો થાય, પ્રયત્નો થાય, પણ એ અખંડ રહેવાનો છે. સોમનાથમાં હજારો વર્ષો સુધી, હમણાં આપણે એક હજાર વર્ષની અભિષેકો, પૂજા, યજ્ઞ, હોમ હવન નહોતા થતા થતા હતા, પરંતુ એને હાઇલાઇટ કરવા માટે એક વ્યક્તિની જરૂર હતી ને. આપણે બધાએ જોયું વિશ્વના ફલક ઉપર સોમનાથ શું છે, એની ધજા કેટલા વર્ષોથી ફરે છે અને હજી ફરકવાની છે, એ આપણે બધાએ અનુભવ્યું. પરંતુ સાથે સાથે આ શાશ્વતોને, આ સનાતનીઓને એક લાલ બત્તી પણ ધરવી પડે, કારણ કે માતૃ સંસ્થા, શિક્ષણ સંસ્થા અને ધર્મ ધર્માસીન ધર્મપીઠ જ્યારે જ્યારે નબળી પડે ત્યારે સમાજનું પતન થતું હોય છે. એ ન થાય એટલા માટે અહીંયા બેઠેલી માતોને માતાઓને મારે ધન્યવાદ દેવા પડે કે હમણાં જ અહીંયા વાત થઈ કે સોનાની કટાર, હા, એ ભેટમાં રખાય, પેટમાં ન રખાય, વાગી મરી જઈએ, વાગી જાય. આપણું બાળક આપણા માટે સર્વસ્વ છે, પરંતુ એને કાન પકડીને એને સંસ્કાર આપવા પડે, શ્લોક શીખવાડવા પડે, રીતિ ચોખ્ખાઈ આ બધું એને શીખવાડવું પડે. ધર્મ ધારયતિ ધર્મ, એ પણ વાત થઈ ગઈ. મેં જે ધારણ કર્યું છે એ મારો ધર્મ છે. મેં માનવ જીવન ધારણ કર્યું છે, તો માનવની શું વ્યાખ્યા છે, માનવે કેવી રીતે જીવવું જોઈએ? ચોરાશી લાખ યોનિમાંથી ઉત્તમમાં ઉત્તમ જો કોઈ યોની ગણી હોય તો એ મનુષ્યની છે. અને મનુષ્ય થયા પછી આપણે જ્યારે મંદિરોમાં જઈએ ત્યારે આપણા વસ્ત્રો, આપણા વ્યસનો, આપણી કુટેવો, આદતો, આ એવી વાત છે કે જોડો પહેરનારને ક્યાં ડંખે છે એની ખબર હોય. મને અહીંથી આયોજકો તરફથી આ પણ અંગુલી નિર્દેશન કરવામાં આવ્યું છે, મને સ્મરણમાં હતું, મને એની કસક હતી.
ભાવેણાનું ખૂંદતું અમારું સિહોર ડુંગરિયાળ, ખોળો ભાવેણાનું ખૂંદતું અને અમારું સિહોર ડુંગરિયાળ, એના નર નારી નમણ્યા ઘણા, એના દિલ તો શું દરિયાળ. હે, અને એથી આગળ કે ઊંચે ડુંગરે માં સિહોરીના બેહણા, ઊંચે ડુંગરે માં સિહોરીના બેહણા, અને હનુમાન ધારે બજરંગ વીર, જ્યાં નેજા ફરું કે નવનાથના, એવો અમારો સિહોરમાં પ્રગટ પાંચેય પીર. આ અમારું સિહોર છે, આ અમારી નગરી છે બાપ. પણ આ સિહોરની અંદર આપણે રહેવું હોય તો ખરેખર ધર્મને આધીન રહેવું પડે, ને કે એના રિજેક્શન આવે. હા, ડોક્ટર આપણને બે ફાર્મ તાવ આવી ગયો હોય, ઝાઝો સમય નથી લેવો, બે ફાર્મ તાવ આવી ગયો હોય ને બાપુ આપણે ડોક્ટર પાસે જઈએ અને મને તમને દવા આપે કે સવાર બપોર ને સાંજ, આ એનો નિયમ છે. એ ત્રણેય ટાઈમ હું તમે દવા પી એટલે તાવ મટી જાય. પણ એની ઈ જ દવા, એના ઈ જ ડોક્ટર એક હારે બાપુ ભેગી પી જાય તો તો રિજેક્શન આવે આવે ને આવે.